લઈને આવી છે છે જેને નીલા રંગની શર્ટ કાળા પેન્ટ અને મોઢા પર રૂમાલ બાંધેલો છે આ બાતમીના આધારે પોલીસ ટીમે ગોગા મહારાજના મંદિર પાસે વોચ ગોઠવી અને સૂચના અનુસાર આવતા વ્યક્તિને પકડ્યો પૂછપરછ દરમિયાન આરોપીએ પોતાનું નામ જીગર પ્રણભાઈ સરૈયા હોવાનું જણાવ્યું તેની પાસેથી ચોરીની સ્પ્લેન્ડર મોટર સાયકલ જપ્ત કરવામાં આવી વધુ પૂછપરછ દરમિયાન આરોપીએ કબુલાત કરી કે તેમણે સિંગણપોર કતાર ગામ અને ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કુલ પાંચ મોટર સાયકલો ચોરી કરી છે અને તે ડબોલી ગામમાં બીઆરટીએસની પાસે આવેલા તળાવ નજીકની એક જગ્યાએ મૂકેલી છે પોલીસ ટીમમાં હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ ભરતસિંહ પોલીસ કોન્સ્ટેબલ અક્ષયકુમાર તુષારભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ સુરેશભાઈ ખીમજીભાઈને આ સફળતા સફળ કામગીરી કરી હતી